હલો ગાય, માતાજીના દર્શન થઈ ગયા. હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે જઈ રહ્યા છીએ અમે મા કુળદેવી ચામુંડાના દર્શન કરવા, તો ફૂલ ફેમિલી. અને તો મંદિરે પહોંચીએ તો તમને મળીએ, દર્શન કરાવીએ. જય માતાજી. હલો ગાઈસ, તો માતાજીના દર્શન કરવા જઈએ છીએ રે બધા. અમારા કાકા છે અને અમારા જેકડિયા પરિવારના બધા સભ્યો છે અને અમારા કેકડાબેન, ધ્રુવભાઈ અને આ કચ્છના સિંહ છે. હાવત હાવત ભાઈ, આ હાવત છે કચ્છના, જોઈ લો એના વાર જો. એટલે તમને મંદિરે દર્શન કરાવીએ અને માતાજીની મોજ. જય માતાજી. હેલો ગાઈસ, ગયા તો હવે હે ને ઠંડક મસ્ત થઈ ગઈ છે. ગરમી હતી, હવે ઠંડી થઈ ગઈ છે. વરસાદ આવ્યો તો એટલે બધાને મોજ આવી ગઈ છે. એસી કરાવી બંધ, અમે એસી વાળી કરી હતી, એસી કરાવી બંધ. હા, હવે બધા મોજ કરે છે. આ ઢીકલીને જોઈ લો.
જો બાજુ બાથરૂમ હશે.
હલો ગાઈસ, તમારે એક વ્યક્તિ આવવાના છે, આયા નહીં, એટલે બસ ઊભી રાખી છે, તો જરાક ફ્રેશ થઈ જઈએ. ભાઈ જેની રાહ જોતા હતા એ આવી ગયા છે અમારા વડીલ, અને હવે લેડીસો આવે એટલે અમે નીકળીએ. તો કચ્છમાં માતાજીને પગે લાગવાનું છે, બધું બહુ બધું કામ છે, તો કામ બધું પતાવીએ, દર્શન કરીએ. જોઈ લો કચ્છ. મારા મમ્મી આવે છે ત્યાં અને તમને બસનો નજારો ફટાફટ બતાવીએ અંદર. ચલો ચાલો. અચ્છા, મારા પાયલટ, બસના ડ્રાઈવર.
કેમ તબિયત પાણી બરાબર ને?
બરાબર, હજી તો બરાબર છે.
બરોબર.
તો સારું હાલે. વરસ છે એવડા બરસ હજી ક્યાં ઘણા એવડા વરસ છે એ બરાબર.
હે, ઘણા તો નથી, કેટલા?
હા, એ પીચા છ્યાસી
પંચોતેર એસી તો તો કઈ ઘણા ના કહેવાય.
નકવે ઘણા.
ચલો ભાઈ, આપણી જગ્યા છે પાછળ. આવી ગયા, કેકડા બેન બેઠા છે.
શરીર સાચા કહેવાય.
હા, અમારી બસ છે. નજારો જોયો તમે? અંદરનું ઇન્ટરવ્યુ જોઈ લો. એસી વાળી બસ છે આખી.
એસી જ ચાલુ નહીં.
એસી કઈ કરવાની છે, ઠંડુ જેટલું છે. ભાઈ, અમે આવી ગયા છીએ બધા હવે નાસ્તો કરવા, એટલે બ્રેક અને ફાસ્ટ કરવા માટે આ બધા ઉતરી ગયા છે. સવારના બધા ભૂખ્યા છે, તો હોટલમાં પૂછવું પડે પેલા સ્ટોક છે કે નહીં. હોટલમાં પૂછવું પડે સ્ટોક છે કે નહીં, કે સ્ટોક નહીં. તો આવી ગયા બધા નીચે અને હાઈવે છે કચ્છમાં.
શું ખાવું?
ઓ નો, જય ચલો ચલો, એ દાદી આ નીચે હવે આવે આવે યાર, વાર લાગે, ધીરે ધીરે આવે તમારે જેમ.
બસ ઉપર
તો ચલો ત્યારે ફટાફટ નાસ્તો કરી લઈએ.
તમારે તો કૂદકો જ મારવાનો.
માં ગોટા અઢીસો, એટલે પા ગોટા ને અડધો ફાફડા, એટલે ફટાફટ હું અત્યારે તો કરી લો, પછી ઉમાંથી નીકળી જાવ બહાર એવું જો. હા તો જાઓ, ત્રાસ છે ત્રાસ. આવા આવા વિડીયો નખાવો છો ત્યાં. હાલો ત્યારે નાસ્તો કરી લઈએ કચ્છનો ગરમા ગરમ ગાંઠિયા. એ આલ્યા મેં ધુલિયા પૈસા, ધુલિયા આલ્યા પૈસા કઈ ગયો?
હા,
ઓ ધુલિયા, પૈસા આલ્યા નહીં? હાલ તને.
હા, હું આલું.
અરે ફરી તમે વળી હાલ, એવું કઈ નહીં.
ઉપર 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 આ લઈ લઈએ ને પછી ભેગા થઈ ગયું.
અહીં ભરાઈ યાદ, આ દાદા દઈ દે, ભેગા દઈ દઈએ બધા. ઓલી પાપડી લઈ લો, તીખી એવું હોય થોડીક.
મોતી ભરવા બે દાબેલી
ચલો ત્યારે ફટાફટ ગાંઠિયા એટલે કે ફાફડા બને ગરમા ગરમ, આવી જાઓ.
અહીંયા વચ્ચે આવ્યા હતા તો હતી એક હોટલ, તો બધા અહીંયા ખાવા આવી ગયા હે.
जाता तड़प ही ऐसी है ना। नहीं।
પપ્પા
આ બાજુ ધ્રુવભાઈ બેઠા હે.
તું જઈને બનાવવા આમાં
ખાઈને પછી બેસું બસમાં, પછી જાશું. કઈ જાશું પછી?
પેલા તારે વેફર લેવાની.
હમ.
જય માતાજી.
અમે તો હું પ્રસાદી લઈ આવ્યા.
કઈ એટલે અમે ભૂલી ગયા હતા, આ ઉતાવળ હોય ને એટલે. હલો ગાઈસ, તો આવી ગયા છીએ મંદિરમાં. મંદિરો રહી દેખાય.
ફાઇનલી મંદિરે આવી ગયા છીએ, ચામુંડામાના મંદિરે. તો બધા દર્શન કરે છે ત્યાં, તો લાઈનમાં દર્શન કરી આવીએ આપણે. જય મા ચામુંડા. થઈ ગયા દર્શન?
હા હા, થઈ ગયા હો.
દર્શન થઈ ગયા? હા ભાઈ, એટલે અમારે આ વડીલે બધું બસ બસ બધું ગોઠવ્યું હતું, એમના લીધે અમને લાભ મળી ગયો દર્શન કરવાનો. એટલે આપણે સીધા આણંદથી અહીંયા આવ્યા ગાંધીધામ, ગાંધીધામથી સીધા અહીંયા આવ્યા ઝેકડા ગામ.
આપણે શું કરી માતાજી કરે ભગવાન
હોવે, ઝેકડિયા પરિવારની કુળદેવી માં ચામુંડાના દર્શન કરી લો અને
જે કરતીમાં.
દર્શન કરીને જમીને નીકળવાનું છે. અને મંદિર જોઈ લો તમે.
ભરત, આ ટોપરું કાઢવાનું છે. વધારે એવું અમારે અંદર કાઢવાનું છે, અંદર કાઢીને
ગરમી છે થોડી.
વધારો. સુની ક્યાં ગયો? સુની, આ પ્રસાદ ટકરા કરીને વેચી નાખો. આનું કેમેરા પર જવાનું.
દર્શન કરી લીધા માતાજીના. હવે પ્રસાદ લેવા જવાનું છે સામે. આણંદથી સાતસો કિલોમીટર જેવું થાય છે.
કાનજીના મોહન, મોહન નો જસો, એ બે ભાઈ છે. એક નથી આવતો, દેખો એ.
તો દર્શન કરીને આવી ગયા છીએ અને માતાજીને પ્રસાદના પૈસા લખાવાના છે, તો લખાવી દઈએ. બધાને ભેગા છે.
બે ત્રણ નામ હોય તો યાદી રે આપણે.
લાવ અહીં ગયો.
હેલો ગાઈસ, અત્યારે અમે જઈએ છીએ હનુમાનજીના મંદિર.
ઓકે, જમણવાર ચાલુ છે.
ચાલો.
બધા જ ગામની પબ્લિક છે અને બધા ભેગા જ રહે છે, બધા જ. તો ગઈ ગઈ ફેરે ત્યાં હવન કર્યો તો આ ફેરે અહીં હવન કર્યો, એટલે થોડુંક ચેન્જ કરતા રહે હવન. હલો ગાઈસ, તો આપણે કરી લીધા છે દર્શન હનુમાન દાદાના. તો હવે આપણે લઈએ છીએ પ્રસાદ. તો ગરમી બહુ છે અને પ્રસાદ લેવાનો છે. આ બધા આવી ગયા છે. આ રીતના બધા ઇતિહાસ હતા જુઓ. તો હવે પ્રસાદ લઈ આરામ કરી નીકળશું, બરોબર. દર્શન કરી લીધા છે અને મહાપ્રસાદ લઈ લઈએ છે. મહાપ્રસાદમાં છે શાક, પૂરી, મોહનથાળ, દાળ ભાત ને છાશ. ધ્રુવભાઈ છાશ લઈ આવ્યા છે. ઓ માલી આવે ને.
છે તો સારી.
ધ્રુવભાઈ છાશ લઈ આવ્યા હતા તો બાજુ દેવા જાય છે. તો મસ્ત મજાની છાશ અને દાળ શાક પ્રસાદ લઈ લઈએ. ઓ દહીં દિયા નહીં મોટી પણ હેલે તારે લેતા
હા, એક વાત છે. ઓય તારી આઈ રહી.
મના દી મોટી પણ. ભાઈ ઠેક સામે મંદિર હતું, દર્શન કરી લીધા, મહાપ્રસાદ પણ લઈ લીધો, છાશ બાસ પીધી.
અહીંયા મકોડો તો અહીંયા છે આ ફરે.
અને ગરમી ગરમી બહુ છે ભાઈ,
ગરમી નીકળે, બફારામાં નીકળે બહાર. એક બે વરસાદમાં નીકળશે, વાહે નહીં.
ગરમી ગરમી નીકળશે નીકળશે ને.
ક્યાં
ક્યાં જવું હે?
ઘરે? આ અહીંયાથી સીધું સામે જ જવાય. દેવજી દેવજીભાઈ
ઘરે ગયા ને પાદરા.
જ્યાં
તો મસ્ત મજાનો પ્રસાદ લઈ લીધો છે અને હવે નીકળવાનું થાય છે, પણ બે ઘરે જવાનું છે, તો જી આવીએ ગામમાં. હલો ગાય, માતાજીના દર્શન થઈ ગયા, પ્રસાદ લઈ લીધો, રજા લઈ લીધી અને હવે નીકળીએ રહ્યા. હવે બધા બસમાં બેવાની તૈયારી છે. દેખાતું નહીં તો દેખાય છે ને.
નંદી મહારાજ આવી ગયા છે.
હા, નંદી મહારાજ છે.